Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, એકદમ શિયાળો ચાલી રહ્યો છે અને લીલા શાકભાજી ખૂબ જ સરસ આવે છે, તો આજે આપણે બનાવશું લીલી તુવેરનું એકદમ નવી જ રીતનું શાક. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં પાંચસો ગ્રામ લીલી તુવેર આખી લીધી છે અને તેને ફોલી લીધી છે. આ દાણા આશરે વજનમાં બસો ગ્રામ જેટલા છે અને માપમાં એક કપ જેટલા છે. હવે આપણે તેને સહેજ મીઠું નાખી અને બાફી લેશું. આપણા તુવેરના દાણા બફાઈ જાય એટલે આપણે એક મેરિનેશન તૈયાર કરીશું. આના માટે મેં બે ચમચી ચણાનો લોટ, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને સ્વાદ મુજબ મીઠું લીધેલું છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલું દહીં એડ કરીશું અને સરસ મજાનું મેરિનેશન રેડી કરીશું. ફ્રેન્ડ્સ, તમે આમાં તલ પણ તેલ પણ નાખી શકો છો, પણ અત્યારે આપણે તેલ વગરનું મેરિનેશન રેડી કરેલ છે. હવે આપણે તેમાં બાફેલા તુવેરા એડ કરી દઈશું. આ તુવેર મેં કુકરમાં ત્રણ સીટી વગાડી અને બાફી લીધા છે. તેને બરાબર મિક્સ કરી લેશું અને તેને પાંચ મિનિટ રેસ્ટ કરવા માટે મૂકી દેશું. ફ્રેન્ડ્સ, આ શાક એટલું સુપર્બ અને એટલું ટેસ્ટી લાગે છે ને કે હું તમને શું કહું, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એક પેન લેશું અને તેમાં બે ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ અત્યારે આપણે થોડું ઓછું મૂકીએ છીએ. ત્યારબાદ તેલ આવી જાય એટલે તેમાં પાંચ ચમચી રાઈ અને પાંચ ચમચી જીરું એડ કરી દઈશું. રાઈ જીરું સરસ તતડી જાય એટલે તેમાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગ સરસ આવી જાય એટલે તેમાં બે સૂકા લાલ મરચાં એડ કરીશું. સૂકા લાલ મરચાં અને હિંગ બધું સરસ સંતળાઈ જાય એટલે તેમાં એક મોટી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. મેં એક ટુકડો આદુ, એક લીલું મરચું અને સાતથી આઠ કળી લસણની પેસ્ટ કરેલ છે. ત્યારબાદ તેમાં એક મોટી ડુંગળી ઝીણી અને એડ કરીશું. તમે પેસ્ટ પણ કરી શકો છો, પણ મેં અત્યારે ઝીણી ખમણીથી છીણી લીધેલી છે. ફ્રેન્ડ્સ, અત્યારે લીલી ડુંગળી આવતી હોય તમારી પાસે તે હોય તો તમે તે પણ નાખી શકો છો, પણ અત્યારે આપણે સૂકી ડુંગળીનો ઉપયોગ કરેલ છે.
બધું સરસ સંતળાઈ જાય, ડુંગળી સહેજ સોફ્ટ થઈ જાય એટલે આપણે તેમાં એક મોટું ટમેટું ઝીણું સમારી અને એડ કરીશું અને તેને પણ બરાબર સોફ્ટ થઈ અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળીશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આના માટે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડીક હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આપણે તુવેરમાં મેરિનેશનમાં વગેરેમાં મીઠું એડ કરેલ છે, એટલે આમાં આપણે ડુંગળી અને લસણના માપનું, ડુંગળી અને ટમેટાના માપનું જ મીઠું એડ કરવાનું છે. હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને બે મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને આપણે ડુંગળી અને ટમેટાને સરસ રીતે ચડવા દેશું. ફ્રેન્ડ્સ, આ મેથડથી તમે તુવેરનું શાક ક્યારેય નહીં બનાવ્યું હોય. તમે આ રીતે બનાવશો ને એટલે તે એકદમ ક્રીમી અને એકદમ લસ્ટરવાળું લાગશે, જે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. જો આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે અને એમાં તેલ પણ છૂટવા લાગ્યું છે અને આપણા ટમેટાં ખૂબ જ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં આપણા મેરિનેટ કરેલા તુવેરને એડ કરી દઈશું. આ રીતે તમે લીલા ચણાનું શાક પણ બનાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે મેરિનેશન કરેલા તુવેર એમાં એડ કરી દીધા છે. હવે તેને બરાબર મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ શાક ફુલકા રોટલી સાથે તેમજ ગરમા ગરમ રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હજુ તુવેર ખૂબ જ સરસ આવે છે, તો એકવાર તમે ચોક્કસથી બનાવજો, બધા તમારા ફેન થઈ જશે. હવે આપણે તેમાં બીજું અડધો ગ્લાસ પાણી રેડી દેશું અને મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ સુધી તેને ચડવા દેશું. ફ્રેન્ડ્સ, આમાં કુલ એક ગ્લાસ જેટલું પાણી જાય છે. આપણે પહેલાં અડધો ગ્લાસ એડ કરેલું હતું અને અડધો ગ્લાસ હવે એડ કરેલ છે. ઢાંકણ ઢાંકી અને પાણી સરસ ઉકળે અને આપણી ગ્રેવી એકરસ થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દેશું. જુઓ, આપણું શાક રેડી થઈ ગયું છે અને બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને સુગંધ તો એટલી સરસ આવી રહી છે ને કે વાત જ ના પૂછો. હવે આપણે એક તડકો રેડી કરીશું. ત્યારબાદ સૌથી પહેલાં આપણે આમાં ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો અડધી ચમચી મેં કિચન કિંગ આવે તે લીધેલો છે. મેં બીજા ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અત્યારે આપણે બે ચમચી તેલ ફરીથી ગરમ કરવા મૂકીશું.
તેલ સરસ આવી જાય ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. જો આપણું તેલ ગરમ છે, હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી અને તે વઘાર એકદમ ઝડપથી ફટાફટ આપણે શાકમાં રેડી દઈશું. આનાથી આપણું શાક એકદમ સરસ અને એકદમ લુકમાં મસ્ત બની જશે અને ખાવામાં એકદમ સરસ લાગશે, કેમ કે ડબલ વઘાર આવે છે. હવે આપણે થોડી કોથમીર ઉપરથી ભભરાવીશું, ગેસ ઓફ કરી દઈશું. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, એકદમ ગરમા ગરમ અને એકદમ સુપર ટેસ્ટી એવું લીલી તુવેરનું શાક રેડી છે. આપણે ઉપરથી થોડી કોથમીર ફરીથી ભભરાવીશું. છે ને એકદમ જોરદાર, ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ મજેદાર તીખું તમતમાટ આપણું તુવેરનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.